જનતાની વાત સાથે આગળ વધીએ તો દાહોદથી સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદના સિંગવડ તાલુકાના ઢબુડી ગામે ધોળા દિવસે લૂંટની ચોંકાવનારી ઘટના બની છે. સોના ચાંદીનો વેપાર કરતા એક વેપારી પોતાના ઘરે મોટી બાંડી બાર તરફ જતા હતા અને ત્યારે ચોરોએ ગાડી આડી કરી લોખંડની પાઇપ વડે હુમલો કર્યો અને મરચાની ભૂક્કી નાખી લૂંટ ચલાવી હતી. લોકોના ટોળાએ બે શખ્સોને ઝડપી અને પોલીસને સોંપ્યો હતો. રણધીકપુર પોલીસે સમગ્ર બનાવની તપાસ શરૂ કરી છે. તો સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે. દાહોદની વાત કરીએ તો દાહોદમાં તો ધોળા દિવસે લૂંટની ઘટના બની હોવાનું જાણવા મળી રહ્યું છે. સિંગવડ તાલુકાના ઢબુડી ગામની આ ઘટના છે કે જ્યાં લૂંટ ચલાવવામાં આવી છે. લૂંટારાઓની હિંમત તો જુઓ, ધોળા દિવસે એક તો પહેલા તે આવે છે, લોખંડની પાઇપ વડે કાર પર હુમલો કરે છે, ત્યારબાદ વેપારીના આંખમાં મરચાની ભૂકી નાખી અને લૂંટ કરે છે. સોના ચાંદીના વેપારી જ્યારે ઘરે પરત ફરતા હતા તે સમયની આ ઘટના છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ભૂપેન્દ્ર આપણી સાથે જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, દાહોદમાં ધોળા દિવસે લૂંટની ઘટના બની છે, બે લોકો પકડાયા છે, પરંતુ આ જે ઘટના છે તે ઘણા બધા સવાલો ઊભા કરી રહી છે. શું વિગતો?
જી ધ્વની, આપને જણાવી દઉં કે Dahod જિલ્લાના સિંગવડ તાલુકાના ઢબુડી ગામે એક ચોંકાવનારી ઘટના બની છે, જેને સમગ્ર Dahod જિલ્લાની અંદર ચકચાર મચાવી છે. મોડી સાંજે એક સોના ચાંદીનો વેપારી પોતાની દુકાન બંધ કરીને પોતાના ઘર બાંડીબાર તરફ જઈ રહ્યો હતો. તે એ દરમિયાન એના ઘર એટલે કે બાંડીબારથી ત્રણ જ કિલોમીટર પહેલા એક વળાંક આવે છે, વળાંક પાસે ચોરોએ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. એક નવી જ મોડસ ઓપરેન્ડી ચોરો દ્વારા અહીંયા અપનાવવામાં આવી હતી. તે જાણવા મળ્યું છે એના પ્રમાણે એક ગાડીની અંદર છ થી સાત જેટલા ચોર લૂંટારુઓ હતા. એ લોકોએ પોતાની ગાડી એક વળાંક પાસે આડી મૂકી હતી અને રોડ બ્લોક કર્યો હતો, અને જ્યારે જે વેપારી પોતાના ઘર તરફ જતો હતો એને ગાડી રોકવાની ફરજ પમી હતી. તે દરમિયાન જે લૂંટારાઓ છે એમને એક જે સળિયા છે, લોખંડનો સળિયા છે, એની વડે ગાડી પર હુમલો કર્યો હતો અને કાચમાં તોડી નાખ્યા હતા અને ભયનો વાતાવરણ ઊભો કર્યો હતો. અને ચોક્કસ જે અંદર વેપારી છે એની સાથે એક મહિલા અને એક નાની બાળકી પણ ગાડીમાંથી, તે તે લોકો પણ ગભરાઈ ગયા હતા અને બહાર નીકળવા હતા નીકળ્યા હતા. તે દરમિયાન ચોરોએ એમની આંખમાં જે છે મરચાની ભૂકી નાખી દીધી હતી, પરંતુ જે વેપારી છે એને ખૂબ જ સામનો કર્યો હતો ચોરોનો, અને એક ચોરોને એને જે ચોર હતો એને પકડી લીધો હતો અને બૂમાબૂમ કરી હતી. નજીક હોવાથી, બાંડીબારથી નજીક હોવાથી ત્યાંના સ્થાનિક લોકો ત્યાં દોડી આવ્યા હતા અને ચોરોને પકડવાની તજવીજ હાથ ધરી હતી સ્થાનિકો દ્વારા, અને જે ચોર છે એ લોકો પોતાની જે ચોરીની ઘટના છે એને અંજામ આપી આપીને કેટલા લોકો ફરાર થઈ ગયા, જ્યારે બે લોકો સ્થાનિક સ્થાનિક લોકોના હાથમાં આવી ગયા હતા. અને જે ફરિયાદ છે એના પ્રમાણે એમ કહી શકાય કે લગભગ સાડા ત્રણ તોલા જે સોનો છે એ સોનાના જે ઘરેણા છે એ ચોરોએ લૂંટી લીધા હતા. જી.
જી, આભાર ભૂપેન્દ્ર સમગ્ર માહિતી આપ.